પાદરાના સેજાકુવા ગામમાં આંગણવાડીની કર્મચારીએ નાના બાળકને માર્યો ઢોર માર. આંગણવાડીમાં નાના બાળકને માર્યો છે ઢોર માર. નાના બાળકને શરીર પર ગંભીર ઈજાઓ પહોંચી. પરિવાર પોલીસ મથકે પહોંચ્યા. આંગણવાડીના વર્કર સામે કાયદેસરની કાર્યવાહી થાય તેવી માંગ કરી. પ્રકાશ પટેલનો report, real power news, Padra.
હું બાલવાડીથી મેકીને સાહેબ હું ઘેર પાછી વળી. ઘેર પહોંચીને બેન છોકરીનો ફોન આવ્યો હતો કે તમારા છોકરાએ સંડાસ કરી. હું દોડાવવા માટે ત્યાં ગઈ, પેન્ટ એનું પેન્ટ લઈને ગઈ છોકરાનું, એને સંડાસ કરી. મેં દોડાઈ અને મેં બેનને રૂબરૂ મારતા જોયા દંડો લઈને. બેને જાડા દંડાથી મારા છોકરાને માર્યો. મેં એવું બી કીધું કે બેન, મારજો ના મારા છોકરાને, એ તો કરી લે સંડાસ, નોનલો છે તો. મકા મારજો ના બેન. તો મેં એને ગાન દોડાઈને બહાર નીકળી. મારો છોકરો મને કે મમ્મી, મને બહુ દુખે છે. બહાર મેં બહાર સટ કર્યું તો અહીં આગળ જ ત્યાંથી થોડાક જ દૂર ગયા. મેં સટ કર્યું. મેં એક દાદી બેઠા, મેં કીધું, મેં જો દાદી, મારા છોકરાને કેવી માર મારી. મકા બેને, મકા બેનથી એવું મરાય? મકા મારા છોકરાને કાલે કઈ થઈ જાય ને મરી જાય તો કોની જિમ્મેદારી થાય? એ વૈશાલી બેન છે, 2 નંબરની બાલવાડી છે સેજાકુવામાં આંગણવાડી. અને એ બેન તઈ રૂબરૂમાં મારતા મારી આંખે નજરે જોયા ને એ બેન જૂઠું બોલે છે કે મેં નથી માર્યું, મારી છોકરી, એ પેલી છોકરી ત્યાં રહે છે, નોકરી કરે છે, તેને માર્યું. એને નથી માર્યું, મતલબ કે એ બહાર હતી ને એ બેને જ રૂબરૂમાં માર્યું એ છોકરીએ.
વધુ સમાચારો નિહાળવા માટે રિયલ પાવર ન્યૂઝને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.